નમસ્કાર મિત્રો, બિન સચિવાલય ક્લાર્ક અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટમાં ની પ્રેક્ટિકલ એક્ઝામમાં ટેન્ડર બનાવવા માટે ના ત્રીસ માર્ક્સ છે. તો તે ટેન્ડર બનાવવા માટે ઉપયોગી થાય એવો વિડીયો હું લઈને આવ્યો છું. આશા છે કે આપ સૌને પસંદ આવશે અને આપ શીખી શકશો એમાંથી ટેન્ડર બનાવતા. જે ન્યૂઝપેપરમાં જે પ્રકારના ટેન્ડર આવે છે, આપણે એ ટેન્ડર બનાવશું. તો એવો ટેન્ડર બનાવવા માટે સૌપ્રથમ તો હું આ રિમૂવ કરી દઉં. ઇન્સર્ટ મેનુમાં જઈશું, તેમાં ટેક્સ્ટ બોક્સ સિલેક્ટ કરશું. આ પ્રથમ સિમ્પલ ટેક્સ્ટ બોક્સ લઈ લઈ એની હું સાઇઝ થોડી વધારી દઉં છું અને આ ડિફોલ્ટ ટેક્સ્ટને રિમૂવ કરી નાખું છું. અહીંથી બોર્ડર સિલેક્ટ કરું છું. કોઈ પણ ટેન્ડર હોય તો તેમાં સૌપ્રથમ સંસ્થાનું નામ હોય છે ઉપર અને તેનું સરનામું હોય છે. મેં અગાઉ એક ટેન્ડર બનાવી રાખેલ છે, જેમાંથી હું ડાયરેક્ટ કોપી કરી લઉં છું, જેથી સમજવામાં સરળતા રહે અને સમય બચે. અહીં સંસ્થાનું નામ હોય અથવા ગામ હોય, સંસ્થાનું નામ અને ગામ હોય અથવા તો સંસ્થાનું નામ સાથે પૂરું સરનામું હોય, જેમાં એડ્રેસ તથા ફોન નંબર અને વેબસાઇટ હોય અને ટેન્ડર, ખાસ ટેન્ડરના નંબર હોય છે. જેટલામાં ટેન્ડર હોય એટલામાં નંબર અહીં હોય છે. આ ટાઇટલને આપણે મેં અગાઉથી બોલ્ડ જ કરી રાખેલું છે, છતાં અહીંથી બોલ્ડ થઈ છે. બોલ્ડ કરી શકો છો. કંટ્રોલ બીથી પણ તમે બોલ્ડ કરી શકો છો, એટલે કે અક્ષરોને ઘાટા કરી શકો છો. હવે અન્ય વિગતો જોઈએ. અહીં મેં એક ટેબલ લીધેલું છે, જેમાં બધી વિગતો ફૂલફિલ કરેલી છે. તો આપણે પણ અહીં ટેન્ડરમાં એક ટેબલ લઈએ અને બધી વિગતો ભરીએ. ટેબલ લેવા માટે ઇન્સર્ટ મેનુમાં ટેબલમાં જવાનું રહેશે. ત્યાં છ કોલમ અને પાંચ રો ટેબલ લઉં છું. ચાર ને હવે ટેબલને થોડું મોટું કરી નાખું. ટેબલ લીધા બાદ ઉપર ટેબલ નામનું ટેબ ખુલી જશે ઓટોમેટિક. તેમાંથી હું આ રિમૂવ કરી નાખું છું અને ટેન્ડરની પ્રાથમિક વિગતો, જે કે સંસ્થાના મુખ્ય વડાએ જે ટેન્ડર બહાર પાડ્યું હોય તે જે એવી વિગતો જે છે એ મથાળામાં હોય છે, એ હું અહીંથી કોપી કરી લઉં જેથી લખવાનો સમય બચે અને એ અહીં રાખી દઉં છું. ત્યારબાદ ટેન્ડરની વિગત હોય છે, જેમ કે ટેન્ડર કેના માટેનું છે તેની વિગત, તેની અંદાજિત રકમ, તેની fee, M D fee, tender fee, ટેન્ડરનું ID વગેરે એ એ બધી વિગત પણ હું અહીં કોપી કરી લઉં છું. બધું કોપી થઈ ગયા પછી આપણે અહીંથી એડજસ્ટમેન્ટ કરી શકશું તેની સાઇઝનું. ટેન્ડરની વિગત કોપી કરી લઉં. એક નંબર ટેન્ડરની વિગતો મેં નાખી મૂકેલી છે. રકમને બધું જીરો જીરો રાખેલું છે, બસ ખાલી શીખવા માટે છે એટલા માટે. અને ટેન્ડરની અન્ય વિગતો જેમ કે છેલ્લી જમા કરાવવાની તારીખ વગેરે એ અંતમાં હોય છે, એ હું અહીં કોપી કરી લઉં છું. અને આ બધું રિમૂવ કરવા માટે અહીં ઇરેઝ નામનું ઓપ્શન હોય છે, એ સિલેક્ટ કરવાનું હોય છે, જેથી રિમૂવ થઈ જશે. અને અહીં હું પેસ્ટ કરી દઉં છું. છેલ્લે અન્ય વિગતમાં કંઈક આ પ્રકારનું હોય છે, માહિતીના ભાવ કે એવું. એ અહીંથી કોપી કરી એને હું પેસ્ટ કરી દઉં છું. આ બોલ્ડ હતું, જે અહીંથી બોલ્ડ થશે. હવે અહીં આપણું ટેન્ડર તૈયાર થઈ ગયું છે, જે પ્રકારનું ન્યૂઝપેપરમાં હોય છે એ પ્રકારનું. થોડુંક અહીંથી એડજસ્ટમેન્ટ થઈ જશે. જે આપણે સૌપ્રથમ ટેક્સ્ટ બોક્સ લીધું હતું એને આ ટેબલ સાથે થોડુંક એડજસ્ટ કરી લેવાનું. અહીંથી હું એને થોડું ટૂંકું કરી શકું છું. આપણું ટેન્ડર તૈયાર થઈ ગયું છે. ન્યૂઝપેપરમાં કંઈક આ પ્રકારનું દેખાશે. તમે અહીં ટેક્સ્ટ બોક્સની બોર્ડર બી ચેન્જ કરી શકો છો, જેમ કે આવી ડોટેડ ડોટેડ આવી આ પ્રકારની, મોસ્ટ ઓફ આ પ્રકારની હોય છે. તો આ હતો ટેન્ડરનો વિડીયો. આ video M S Office Word two thousand સેવનમાં બનાવેલ છે. Tender sorry tender M S Office Word two thousand સેવનમાં. Video જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જો આપને મારા વિડીયો પસંદ હોય તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી વધુ લોકોને આનો લાભ મળી શકે.